નમસ્કાર, આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું આપને પિતૃપક્ષની સર્વપિતૃ અમાવસ્યાની મહાન કથા સંભળાવવા જઈ રહી છું. આથી આપ આ કથાને ધ્યાનથી સાંભળજો. પ્રાચીન કાળની વાત છે. પિતૃપક્ષના અવસરે એક જિજ્ઞાસુ બ્રાહ્મણના મનમાં અનેક પ્રશ્નો ઉઠ્યા. આખરે પિતૃપક્ષનું મહત્વ શું છે? શ્રાદ્ધ અને તર્પણ શા માટે કરવામાં આવે છે? પૂર્વજોની આત્માઓને શાંતિ આપવા માટે આ કર્મકાંડો શા માટે જરૂરી છે? આ જ પ્રશ્નોના જવાબ મેળવવા માટે તે બ્રાહ્મણે ધ્યાનસ્થ થઈને ધર્મરાજ યમનું આહ્વાન કર્યું. તેની સાચી શ્રદ્ધા અને જિજ્ઞાસા જોઈને યમરાજ પ્રગટ થયા. બ્રાહ્મણે આદરપૂર્વક યમરાજને પ્રણામ કર્યા અને નમ્ર સ્વરમાં પૂછ્યું, હે ધર્મરાજ, કૃપા કરીને જણાવો કે પિતૃપક્ષનું આટલું મહત્વ શા માટે છે? અમે પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ શા માટે કરીએ છીએ? શું આ ક્રિયાઓથી ખરેખર અમારા પૂર્વજોને શાંતિ મળે છે? યમરાજે ગંભીર પણ કરુણામય સ્વરમાં જવાબ આપ્યો, હે બ્રાહ્મણ, તે અત્યંત મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે. પિતૃપક્ષ એ પવિત્ર સમય છે જે પૂર્વજોને સમર્પિત છે, જ્યારે સંતાનો તેમના પિતૃઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. શ્રાદ્ધ અને તર્પણ દ્વારા તેમને તૃપ્તિ અને મુક્તિ પ્રદાન કરવામાં આવે છે. આના મહત્વને સારી રીતે સમજાવવા માટે હું તને એક પ્રાચીન કથા સંભળાવું છું. ધ્યાનથી સાંભળ. આ કથા ગરુડ પુરાણમાં વર્ણવેલ છે અને પિતૃપક્ષના મહાત્મ્યને ઉજાગર કરે છે. જે મનુષ્ય આ કથાને ધ્યાનથી સાંભળે છે તેના બત્રીસ અપરાધ માફ થાય છે. એવા મનુષ્યની ક્યારેય દુર્ગતિ થતી નથી. તેના પિતૃઓ તેનાથી સંતુષ્ટ થાય છે અને તેને લાંબી આયુ તેમજ ધનધાન્ય પ્રદાન કરે છે. આથી હે બ્રાહ્મણ, તું આ કથા ધ્યાનથી સાંભળ. યમરાજે આટલું કહીને તે બ્રાહ્મણને એક પ્રાચીન ઘટના સંભળાવવાનું શરૂ કર્યું. પ્રાચીન કાળમાં મધ્યદેશમાં ધનશર્મા નામનો એક પુણ્યાત્મા બ્રાહ્મણ રહેતો હતો. તે સત્યનિષ્ઠ, સદાચારી અને વેદશાસ્ત્રોનો ગહન જ્ઞાતા હતો. તેના સ્વભાવમાં પાપનો લેશ માત્ર પણ ન હતો. ભગવાન વિષ્ણુમાં તેની ગાઢ આસ્થા હતી અને તે નિયમિત રીતે પૂજાપાઠ કરતો હતો. એક દિવસની વાત છે. શ્રાવણની વર્ષાઋતુ પૂર્ણ થઈ ગઈ હતી અને ભાદરવો માસ ચાલી રહ્યો હતો. ધનશર્મા શ્રાદ્ધ માટે જરૂરી કુશા, પવિત્ર ઘાસ અને અન્ય સામગ્રી લેવા નજીકના ગીચ વનમાં ગયો. બપોરનો સમય હતો અને વનમાં ચારે બાજુ સન્નાટો હતો. ફક્ત પાંદડાઓની ખડખડ અને કેટલાક પક્ષીઓના અવાજો સંભળાતા હતા. ધનશર્મા મનોમન મંત્રોનો જાપ કરતો નિર્ભય ભાવે વનમાં આગળ વધી રહ્યો હતો. ધનશર્મા વનમાં સામગ્રી એકઠી કરી રહ્યો હતો ત્યાં અચાનક તેની નજર એક અદ્ભુત પણ ભયાવહ દ્રશ્ય પર પડી. સામે થોડે દૂર એક વિશાળ વૃક્ષ નીચે ત્રણ આકૃતિઓ ઊભી હતી. પહેલાં તો ધનશર્માને વિશ્વાસ ન થયો. તે ત્રણ માનવ આકૃતિ જેવા પ્રાણીઓ હતા, પરંતુ તેમનું સ્વરૂપ અત્યંત ભયંકર હતું. તેઓ વાસ્તવમાં ત્રણ મહાપ્રેત હતા, જેમનું રૂપ જોઈને સામાન્ય મનુષ્ય ભયથી બેહોશ થઈ જાય.
ધનશર્માએ તે પ્રેતોને ધ્યાનથી જોયા. તેમના વાળ ખેરવાયેલા અને સીધા ઉપરની તરફ ઊભા હતા, જાણે વર્ષોથી સમારેલા ન હોય. તેમની આંખો અંગારાની જેમ લાલ ચમકતી હતી. દાંત કાળા અને લાંબા દેખાતા હતા, નોકદાર, જાણે કોઈ જંગલી પશુના હોય.
તેમના શરીર અત્યંત કૃશ અને નબળા હતા. પેટ પીઠ સાથે ચોંટેલું હતું. માત્ર હાડકાનું ઢાંચું જ બચ્યું હોય તેમ લાગતું હતું. તેમની નસો ઉભરેલી હતી અને તેઓ પીડાથી તડપતા જણાતા હતા. ધનશર્માએ આટલા ભયાનક પ્રાણીઓને એકસાથે ક્યારેય જોયા ન હતા. પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે આટલા ભયંકર દ્રશ્ય હોવા છતાં ધનશર્મા નાનું પણ ભયભીત ન થયો. તેના મનમાં ઈશ્વરનો દ્રઢ આશ્રય હતો અને સત્ય પર અડગ વિશ્વાસ હતો. તેણે પોતાની અંદર સાહસ ભેગું કર્યું અને આગળ વધીને તે પ્રેતો સાથે વાત કરવાનો નિશ્ચય કર્યો. ધનશર્મા ધીમે ધીમે તેમની નજીક ગયો. ત્રણેય પ્રેતોએ પણ તેને જોયો અને એક ક્ષણ માટે જાણે આશ્ચર્યથી સ્થિર થઈ ગયા કે એક સામાન્ય મનુષ્ય તેમની તરફ નિર્ભય થઈને આવી રહ્યો છે. ધનશર્માએ પૂછ્યું, તમે લોકો કોણ છો? તમારી આ નારકીય અવસ્થા કેવી રીતે થઈ? તમને આ ભયંકર યોનિમાં કયું કર્મ લાવ્યું? એક પળ માટે ત્રણેય પ્રેત ચૂપ રહ્યા. તેમના ગળામાંથી જાણે ઘૂંટાતો અવાજ નીકળતો હતો. ધનશર્માએ પોતાનો પરિચય આપતા કહ્યું, હું એક બ્રાહ્મણ છું અને ભગવાન વિષ્ણુનો દાસ છું. તમને આ દશામાં જોઈને હું ચિંતિત છું. હું ભયથી વ્યાકુળ અને દુઃખી છું, પરંતુ સાથે સાથે હું દયાનો પાત્ર પણ છું. મારું રક્ષણ કરો. જો તમે મારા પર કૃપા કરશો અને મારું રક્ષણ કરશો, તો ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન થશે અને તમારું પણ કલ્યાણ કરશે. ધનશર્મા પૂરી શ્રદ્ધાથી બોલતો ગયો, ભગવાન વિષ્ણુ મહાદયાળુ છે. તેઓ બ્રાહ્મણોના હિતૈષી છે. જે ભક્તો પર દયા કરે છે, વિષ્ણુ તેના પર અનુગ્રહ કરે છે. શ્રી હરિની મહિમા અપાર છે. તેમનું શ્યામ વર્ણ અલસીના ફૂલ જેવું નીલું છે. તેઓ પીતાંબર ધારણ કરે છે. તેમના નામના શ્રવણથી જ સર્વ પાપો નષ્ટ થઈ જાય છે. તેઓ અનાદિ અને અનંત છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર અવિનાશી ભગવાન છે. તેમની આંખો કમળ જેવી સુંદર છે અને તેઓ પ્રેત આત્માઓને પણ મોક્ષ પ્રદાન કરવાની શક્તિ ધરાવે છે. યમરાજે બ્રાહ્મણને કથા સંભળાવતા કહ્યું, હે બ્રાહ્મણ, જેવો ધનશર્માના મુખેથી ભગવાન વિષ્ણુનું પવિત્ર નામ નીકળ્યું, તેવો જ તે પિશાચરૂપી પ્રેતોના હૃદયમાં આશ્ચર્યજનક પરિવર્તન થવા લાગ્યું. અત્યાર સુધી ક્રોધ અને પીડાથી ભરેલા પ્રેતો, જેઓ ધનશર્માની સામે ઊભા હતા, તેઓ વિષ્ણુ નામના પ્રભાવથી સંતુષ્ટ અને શાંત થવા લાગ્યા. તેમના વિકરાળ ચહેરાના ભાવ બદલાઈ ગયા. જે આંખો ક્રોધથી લાલ હતી, તેમાં હવે કોમળતા ઝલકવા લાગી. જે શરીર દયાભાવથી વંચિત હતા, તેમાં હવે કરુણા અને ઉદારતાનો સંચાર થવા લાગ્યો. વાસુદેવ શ્રી હરિના નામથી જ તેમના હૃદય પવિત્ર થઈ ગયા. ધનશર્માના ભક્તિભાવથી ભરેલા વચનોએ તે પ્રેતોને અભિભૂત કરી દીધા. ધીમે ધીમે ત્રણેય પ્રેતોના ચહેરા પર પ્રસન્નતાની છાયા દેખાવા લાગી. એવું લાગ્યું કે જાણે એક ઠંડી શાંત લહેર તે તપ્ત આત્માઓ પર વહી ગઈ હોય. પછી તે પ્રેતો માનવીય વાણીમાં વાત કરવાનું તૈયાર થઈ ગયા.
તેમાંથી એક પ્રેતે કહ્યું, હે વિપ્ર, ફક્ત તારા દર્શનથી અને ભગવાન શ્રીહરિનું નામ સાંભળવાથી અમારા હૃદયનો ભાવ ક્ષણભરમાં બદલાઈ ગયો છે. હમણાં સુધી અમે ક્રોધ, દુઃખ અને વ્યથાની અગ્નિમાં બળતા હતા, પરંતુ તારા આવતા જ અમારી અવસ્થા બદલાઈ ગઈ છે. હવે અમારા મનમાં દયા જાગી છે, શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. નિસ્સંદેહ, એક સાચા વૈષ્ણવ પુરુષનો સમાગમ સર્વ પાપોને દૂર કરે છે. તારા જેવા ભક્તનો સંગ જીવનમાં કલ્યાણકારી પરિવર્તન લાવે છે અને પાપના અંધકારને દૂર કરીને યશ અને પુણ્યનો પ્રકાશ ફેલાવે છે. ત્રણેય પ્રેતોએ ધનશર્મા પ્રત્યે કૃતજ્ઞતાથી માથું નમાવ્યું. પછી એકે કહ્યું, હે બ્રાહ્મણદેવ, તે અમારા પ્રત્યે દયા દર્શાવી છે. આથી અમે અમારો પરિચય તારાથી છુપાવમાં નથી માંગતા. અમારા આ ભયંકર રૂપ અને દુર્દશાનું કારણ જાણીને જ તું સમજી શકીશ કે અમારા પર કેવી વિપત્તિ આવી છે. સાંભળ, અમે કોણ છીએ અને અમને આ નારકીય અવસ્થા કેમ મળી? ધનશર્માએ ધ્યાનથી તેમની તરફ જોયું અને માથું હલાવીને સહમતિ દર્શાવી. ત્રણેય પ્રેતો હવે વારાફરતી પોતાની આપવીતી સંભળાવવા લાગ્યા. પહેલો પ્રેત આગળ આવીને બોલ્યો, મારું નામ કૃતજ્ઞ છે, કારણ કે પૂર્વજન્મમાં હું ખૂબ જ અકૃતજ્ઞ હતો. મેં મારા માતાપિતાનું પણ આદર ન કર્યો, ક્યારેય તેમના માટે શ્રાદ્ધ તર્પણ ન કર્યો. હું હંમેશા આપનાનું ઉપકાર ભૂલતો રહ્યો, ગુરુજનો અને વડીલોનું અનાદર કરતો રહ્યો. મારી આ અકૃતજ્ઞતાને કારણે મારા પિતૃઓ પણ મારાથી અસંતુષ્ટ અને ક્રુદ્ધ રહ્યા. આ જ પાપોના ફળ સ્વરૂપે મૃત્યુ પછી મને કઠોર દંડ મળ્યો અને આખરે આ પ્રેત યોનિમાં ભટકવું પડ્યું. બીજો પ્રેત પોતાની વ્યથા સંભળાવી. મારું નામ વિદવત છે. પૂર્વજન્મમાં હું હરિવીર નામનો રાજા હતો, પરંતુ ઘોર અભિમાની અને નાસ્તિક હોવાને કારણે અધર્મ કરતો રહ્યો. ન તો દેવપૂજન કર્યું, ન ગુરુ બ્રાહ્મણોનું સન્માન કે દાન. હું રોજ પૂજાપાઠ વિના ભોજન કરતો અને વિદ્વાનોની નિંદા કરતો હતો. મેં મારા પિતૃઓને પણ ક્યારેય યાદ ન કર્યા, ન શ્રાદ્ધ તર્પણ કર્યું. આ પાપોના કારણે મૃત્યુ પછી નરકની યાતનાઓ ભોગવી અને આખરે પ્રેત યોનિમાં આવી પડ્યો. બીજા પ્રેતની કથા સાંભળીને ધન શર્માનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમણે જોયું કે વિદવતની આંખોમાં પશ્ચાતાપના આંસુ ભરાઈ આવ્યા હતા અને તેનું કૃશ શરીર ધ્રુજી રહ્યું હતું. પોતાના પૂર્વજન્મની ભૂલોનો અહેસાસ તેને તડપાવી રહ્યો હતો. ત્રીજો પ્રેત આગળ આવીને બોલ્યો, હું વૈષ્ણવ નામનો પ્રેત છું. મારું પૂર્વજન્મનું નામ ગૌતમ હતું અને હું મધ્ય દેશનો બ્રાહ્મણ હતો. દુર્ભાગ્યે મેં પિતૃપક્ષમાં ક્યારેય કોઈ ધર્મકર્મ ન કર્યું. ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ન સ્નાન કર્યું, ન દાન, ન હવન કે પૂજાપાઠ. મેં મારા પિતૃઓને તર્પણ પણ ન આપ્યું. આ રીતે પિતૃઓની અવજ્ઞા કરીને મેં મારા સર્વ પુણ્યો નષ્ટ કરી નાખ્યા. પરિણામે મૃત્યુ પછી મારી આત્મા આ પ્રેત યોનિમાં ભટકી રહી છે.
ત્રણેય પ્રેતોની કરુણ કથા સાંભળીને ધનશર્માની આંખો ભરાઈ આવી. એક તરફ ભયંકર રૂપવાળા આ પ્રેતો સામે ઊભા હતા, જેમને જોઈને કોઈ પણ અજાણ્યો વ્યક્તિ ડરી જાય, પરંતુ ધનશર્માના મનમાં હવે તેમના પ્રત્યે ભયના સ્થાને અપાર દયા ઉભરી. તેમણે જાણ્યું કે આ બધાને તેમના પાપો અને ખાસ કરીને પૂર્વજોની અવહેલનાને કારણે આવી યાતનાપૂર્ણ ગતિ મળી છે. ત્રણેયે પોતપોતાના પિતૃઓનું અનાદર કર્યું હતું, શ્રાદ્ધ તર્પણ જેવા પવિત્ર કર્તવ્યોથી મોઢું ફેરવ્યું હતું. તેમના પૂર્વજોની આત્માઓ અસંતુષ્ટ અને દુઃખી રહી હતી. આથી મૃત્યુ પછી તેમને પ્રેત યોનિમાં ભટકવું પડ્યું. થોડીવાર બધું શાંત રહ્યું. વનની નીરવતામાં ફક્ત પાંદડાઓની ખડખડ અને દૂર કોઈ પક્ષીનો સ્વર સંભળાતો હતો. આખરે ધનશર્માએ પોતાના આંસુ લૂછ્યા અને બોલ્યા, તમારી આ દારૂણ કથા સાંભળીને મારા હૃદયમાં ગહન વેદના થઈ રહી છે. એ જાણીને ખૂબ દુઃખ થાય છે કે ધર્મથી વિમુખ થવાથી આત્માને કેવી કષ્ટપ્રદ દશામાંથી પસાર થવું પડે છે. તમે તમારો પરિચય અને તમારા કષ્ટો મને જણાવ્યા તેના માટે હું કૃતજ્ઞ છું. હવે આ નમ્ર બ્રાહ્મણ તમને પૂછે છે કે હું તમારા માટે શું કરી શકું? હું ભગવાન વિષ્ણુનો ભક્ત છું. જો મારા દ્વારા કોઈ સેવા થઈ શકે તો કૃપા કરીને જણાવો. સંભવતઃ ઈશ્વરે જ મને અહીં તમારી સાથે મળવા મોકલ્યો છે, જેથી હું તમારા દુઃખી આત્માઓની કેટલીક સહાય કરી શકું. ધન શર્માની સહૃદયતાથી પ્રભાવિત થઈને ત્રણેય પ્રેતો એકબીજા તરફ જોવા લાગ્યા. પછી ત્રીજા પ્રેત ગૌતમે આગળ વધીને હાથ જોડીને કહ્યું, હે સદાશય બ્રાહ્મણ, તારી દયાળુતા માટે અમે આભારી છીએ. સાચે જ અમે ઈચ્છીએ છીએ કે અમારો ઉદ્ધાર થાય, આ યાતનાભર્યા પ્રેત જીવનથી અમને મુક્તિ મળે, પરંતુ અમારું પાપ એટલું ભારે છે કે અમે પોતાના બળે તેમાંથી છુટકારો નથી મેળવી શકતા. થોડી ક્ષણો રોકાઈને પ્રેત ગૌતમે કહ્યું, મારી પાસે એક ઉપાય છે, પરંતુ તેમાં તારી સહાય જોઈએ. સાંભળ, મારો એક પુત્ર છે જે હજુ પૃથ્વીલોક પર જીવિત છે. તે ધર્મશીલ છે અને શ્રાદ્ધ વગેરેના વિધાનો જાણે છે. જો તેને અમારી આ દુર્દશાની ખબર પડે તો તે નિશ્ચિતપણે અમારો ઉદ્ધાર કરવાનો પ્રયાસ કરશે. મારા તે પુત્રનું નામ ધનશર્મા છે. હે સ્વામી, તું કૃપા કરીને તેની પાસે જઈને અમારી આ દશા તેને જણાવ અને સમજાવ કે અમારા માટે શું કરવું જરૂરી છે. અમારા માટે આટલું પરિશ્રમ કરી દે. પરોપકારનું ફળ યજ્ઞ, દાન અને તપથી પણ વધુ હોય છે. મને વિશ્વાસ છે કે મારો પુત્ર મારો તારણહાર બનશે, પરંતુ કોઈએ તો તેને જણાવવું પડશે કે તેના પિતૃઓની કેવી દશા છે. તું વિદ્વાન છો, કૃપાળુ છો, મારી વાત નિશ્ચિત માનીશ. અમારું કાર્ય પૂર્ણ કરી દે. ધન શર્મા આ બધું ચૂપચાપ સાંભળી રહ્યો હતો. જેવું પ્રેત ગૌતમના મુખથી તેના પુત્રનું નામ નીકળ્યું, ધન શર્માનું હૃદય જોરથી ધબકી ઉઠ્યું. તેમણે પૂછ્યું, સ્વામી, શું તમારો પુત્ર ધનશર્મા જ છે? પ્રેત વૈષ્ણવે કહ્યું, હા, મારા પુત્રનું નામ એ જ છે. તે મારો એકમાત્ર પુત્ર છે. કદાચ હવે સુધી તે મને ભૂલી ગયો હશે અથવા તેને ખબર પણ ન હોય કે તેના પિતાની આત્મા કેવી દુર્ગતિમાં ભટકી રહી છે. ધન શર્માથી હવે રહેવાયું નહીં. તે ભાવવિહ્વળ થઈને પ્રેતના ચરણોમાં પડ્યો અને રડતા બોલ્યો, પિતાજી, હું જ તમારો પુત્ર ધન શર્મા છું. હું આટલો અભાગી છું કે તમને ઓળખી ન શક્યો અને તમારા કષ્ટો દૂર ન કરી શક્યો. પુત્ર હોવા છતાં તમારા કામ ન આવી શક્યો. આથી મોટું પાપ બીજું કશું નથી. કૃપા કરીને મને માફ કરો.
આ સાંભળીને પ્રેત ગૌતમની આંખોમાં પણ આંસુ ભરાઈ આવ્યા. તે વિસ્મિત અને આનંદિત થઈને બોલ્યો, વત્સ, તું સાચે જ મારો પુત્ર છે. નિશ્ચિતપણે ભગવાને તને અમારા મુક્તિનું સાધન બનાવીને મોકલ્યો છે. પછી ગૌતમે ગહેરો શ્વાસ લઈને કહ્યું, બેટા, હવે વિલાપ છોડ. ઈશ્વરની કૃપાથી તારે અમારો ઉદ્ધાર કરવાનો છે. હું તને જણાવું છું કે તારે શું કરવું જોઈએ. પ્રેત ગૌતમે કહ્યું, વત્સ, પિતૃપક્ષની અમાવસ્યાના દિવસે વિધિપૂર્વક શ્રાદ્ધ કર્મ કર. પવિત્ર નદીમાં સ્નાન કરીને સંકલ્પ લે. પછી અમારા નામે પિંડદાન અને તિલાંજલિ અર્પણ કર. આદરપૂર્વક દસ બ્રાહ્મણોને સ્વાદિષ્ટ ભોજન કરાવ. ખાસ કરીને મીઠી ખીરનો પ્રસાદ આપીને તેમને તૃપ્ત કર. અંતમાં શ્રદ્ધાપૂર્વક દાન દક્ષિણા આપ. સાત માટીના ઘડા શુદ્ધ જળથી ભરીને પિતૃઓના નામે દાન કર. આમ કરવાથી અમારી સાત પેઢી સુધી પિતૃઓ તૃપ્ત થઈને મુક્ત થશે. તારી સામર્થ્ય મુજબ ગૌદાન, અન્નદાન અને વસ્ત્રદાન પણ કર, જેથી તારું પુણ્ય વધશે અને અમારી મુક્તિનો માર્ગ પ્રશસ્ત થશે. ધન શર્માએ માથું નમાવીને કહ્યું, પિતાજી, તમારી આજ્ઞા મુજબ હું પૂરો પ્રયાસ કરીશ. તમારી કૃપાથી નિશ્ચિતપણે સફળતા મળશે. ધન શર્માએ ત્રણેય પ્રેતો તરફ કર્તવ્ય ભાવથી જોયું. તેમણે હાથ જોડીને પોતાના પિતા અને બીજા બે પ્રેતોને પ્રણામ કર્યા અને દ્રઢ સ્વરમાં કહ્યું, હું હમણાં જ જાઉં છું અને પૂરી તૈયારી કરું છું. આગલી અમાવસ્યા આવવાની જ છે. હું શ્રાદ્ધ કર્મમાં કોઈ કસર નહીં છોડું. તમે બધા તમારી કૃપા જાળવી રાખો અને મને આશીર્વાદ આપો કે હું સફળ થાઉં. ધન શર્માએ તુરંત પોતાના ઘરે પરત ફરીને શ્રાદ્ધની તૈયારી શરૂ કરી. નિયત તિથિ આવતા પિતૃપક્ષની અમાવસ્યાની શુભ સવારે તેમણે પવિત્ર નદીમાં સ્નાન કરીને સૂર્યને અર્ઘ્ય અને પિતૃઓ માટે તિલાંજલિ અર્પણ કરાવી. પછી ઘરે વિધિવિધાનથી શ્રાદ્ધ કર્મ કર્યું. તેમણે પોતાના પિતા, પિતામહ વગેરે પિતૃઓના નામે શ્રદ્ધાપૂર્વક પિંડદાન કર્યું અને જળતર્પણ આપ્યું. તે પછી આદરપૂર્વક દસ બ્રાહ્મણોને ખીર સહિત પૌષ્ટિક ભોજન કરાવી અને દક્ષિણા આપી. અંતમાં સાત માટીના ઘડા પાણીથી ભરીને પિતૃઓના નામે દાન આપ્યા, સાથે જરૂરી વસ્તુઓનું દાન દક્ષિણા પણ કર્યું. ધન શર્માએ પૂરા મનોયોગથી પ્રાર્થના કરી કે તેના પિતૃઓ તૃપ્ત થાય અને તેમને મુક્તિ પ્રાપ્ત થાય. શ્રાદ્ધ કર્મ પૂર્ણ થયા પછી ધન શર્માના મનમાં આશાની એક કિરણ જાગી કે હવે તે પ્રેત આત્માઓને શાંતિ મળશે. તે જ સંધ્યાકાળે તે ફરી એ જ ગીચ વન તરફ ચાલી નીકળ્યો જ્યાં તેની ભેટ તે ત્રણ પ્રેતો સાથે થઈ હતી. તે સંધ્યાએ ધનશર્મા ફરી એ જ સ્થાને પહોંચ્યો. તેમણે જોયું કે જે જૂના વૃક્ષ નીચે કાલ સુધી ત્રણ ભયાનક પ્રેતો ઊભા હતા, ત્યાં હવે દિવ્ય પ્રકાશ ફેલાયેલો હતો. તે પ્રેતોના સ્થાને ત્રણ દિવ્ય પુરુષો ઊભા હતા. તેમના ચહેરા તેજસ્વી અને પ્રસન્ન હતા. શરીર પર ઉજ્જવળ રેશમી વસ્ત્રો હતા અને ગળામાં ફૂલોની માળાઓ ઝૂલતી હતી. ધનશર્મા તરત સમજી ગયો કે આ તે જ ત્રણ આત્માઓ છે, પરંતુ હવે પ્રેત યોનિના બંધનથી મુક્ત થઈને દિવ્ય રૂપમાં પ્રગટ થઈ છે. ધનશર્મા ભાવવિવળ થઈને નજીક આવ્યો અને હાથ જોડી દીધા. સૌથી આગળ તેના પિતા ગૌતમ ઊભા હતા, જેમનું રૂપ હવે અત્યંત શાંત અને સૌમ્ય હતું. ગૌતમે પ્રેમપૂર્વક હાથ લંબાવીને પુત્રના માથા પર આશીર્વાદ મૂક્યો. ધન શર્મા આનંદ અતિરેકથી તેમના ચરણોમાં ઝૂકી ગયો. ગૌતમે પ્રસન્ન થઈને પોતાના પુત્રને ઊભો કરીને હૃદય સાથે લગાવ્યો. બંનેની આંખોમાંથી કૃતજ્ઞતા અને હર્ષના આંસુ વહેવા લાગ્યા. ગૌતમે પ્રસન્ન થઈને કહ્યું, પુત્ર ધન શર્મા, તારી શ્રદ્ધા અને સેવાથી અમે બધાને મુક્તિ મળી છે. હવે અમે પિતૃલોકમાં જઈ રહ્યા છીએ. અમારા આશીર્વાદથી તું હંમેશા સુખી રહે, દીર્ઘાયુ અને યશસ્વી બન.
બીજો અને ત્રીજો દિવ્ય પુરુષ હરિવીર અને સુદાસે પણ કૃતજ્ઞતાપૂર્વક ધનશર્માને આશીર્વાદ આપ્યા. તેમણે સ્વીકાર્યું કે ધનશર્માના પુણ્યથી તેમને પણ પ્રેત યોનિમાંથી મુક્તિ મળી છે. બંનેએ તેને સુખ, સમૃદ્ધિ અને યશ પ્રાપ્તિનો આશીર્વાદ આપ્યો. એટલામાં આકાશમાંથી એક અલૌકિક રથ પ્રગટ થયો, જે પ્રકાશથી ઝળહળી રહ્યો હતો. યમદૂતો અને વિષ્ણુદૂતો જેવા દિવ્ય સહાયકો પ્રગટ થઈને તે મુક્ત આત્માઓનું સ્વાગત કરવા આવ્યા. ત્રણેય દિવ્ય પુરુષો તે રથમાં સવાર થયા. વિદાય લેતી વખતે ગૌતમે પ્રેમભરી દ્રષ્ટિથી પુત્ર તરફ જોયું અને હાથ હલાવીને આશીર્વાદ આપ્યો. ધન શર્માની આંખોમાંથી આનંદના આંસુ વહી રહ્યા હતા અને તેના હૃદયમાં પોતાના પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા અને પ્રભુ પ્રત્યે આભારના ભાવ ઉમટી રહ્યા હતા. થોડી જ ક્ષણોમાં તે દિવ્યરથ આકાશમાર્ગે પ્રસ્થાન કરી ગયો અને આંખોમાંથી ઓઝલ થઈ ગયો. સંધ્યાનો સોનેરી પ્રકાશ ધીમે ધીમે મંદ પડી ગયો. ધન શર્મા લાંબા સમય સુધી તે દિશા તરફ નિહાળતો રહ્યો જ્યાં તેના પૂર્વજો અંતર્ધાન થયા હતા. તેના મનમાં અપાર શાંતિ હતી. તેમણે ઈશ્વરને પ્રણામ કર્યા અને ઘરે પરત ફર્યો. તે જ સમયે યમરાજનો અવાજ ફરી સંભળાયો. આ રીતે હે બ્રાહ્મણ, ધન શર્માએ પોતાના પિતા સહિત ત્રણ શાપિત આત્માઓનો ઉદ્ધાર કર્યો. શ્રાદ્ધ, તર્પણ અને દાનની મહિમાથી તેમને પ્રેત યોનિમાંથી મુક્તિ મળી અને પિતૃલોકમાં સ્થાન પ્રાપ્ત થયું. બ્રાહ્મણે હાથ જોડીને કૃતજ્ઞતાપૂર્વક કહ્યું, ધર્મરાજ, આ અદ્ભુત કથાએ મારી આંખો ખોલી દીધી. હવે હું સારી રીતે સમજી ગયો છું કે પિતૃપક્ષમાં શ્રાદ્ધ તર્પણ કરવું કેટલું જરૂરી છે. હું વચન આપું છું કે હું મારા પિતૃઓ પ્રત્યે ક્યારેય ઉદાસીન નહીં રહું અને હંમેશા શ્રદ્ધાથી તેમનું શ્રાદ્ધ કરીશ. યમરાજે પ્રસન્ન થઈને આશીર્વાદ આપ્યો, તથાસ્તુ. જે કોઈ આ કથા સાંભળીને પિતૃકર્મમાં પ્રવૃત્ત થશે તેના પિતૃઓ નિશ્ચિતપણે પ્રસન્ન થશે અને તેને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપશે. આ સાથે ધર્મરાજ યમ અંતર્ધાન થઈ ગયા. આ રીતે પિતૃપક્ષની આ પવિત્ર કથા પૂર્ણ થાય છે. આપણને આમાંથી શિક્ષા મળે છે કે પોતાના પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવી અત્યંત જરૂરી છે. પૂર્વજોનું સન્માન કરીને વિધિપૂર્વક શ્રાદ્ધ, તર્પણ અને દાન કરવાથી ન માત્ર તેમની આત્માઓને શાંતિ મળે છે, પરંતુ તેમની પ્રસન્નતાથી આપણા જીવનની અડચણો પણ દૂર થાય છે અને કુળનું કલ્યાણ થાય છે. દર વર્ષે આવતો પિતૃપક્ષ આપણને યાદ અપાવે છે કે આપણા અસ્તિત્વના મૂળ આપણા પૂર્વજોમાં છે. તેમની આત્મિક શાંતિ માટે કરેલો નાનો પ્રયાસ પણ આપણા માટે અનંત પુણ્ય અને આશીર્વાદ લાવે છે. આથી સાચા હૃદય કે પિતૃઋણ ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ. આશા છે કે આ પૌરાણિક કથા આપને રોચક અને હૃદયસ્પર્શી લાગી હશે. હવે જ્યારે પણ પિતૃપક્ષનો સમય આવશે ત્યારે આ કથાને યાદ કરીને આપ પોતાના પૂર્વજોની સેવામાં તન મન ધનથી જોડાશો. શાસ્ત્રોમાં સાચું જ કહેવાયું છે કે પિતૃદેવો ભવ, એટલે કે પિતૃઓને દેવતુલ્ય માનીને તેમનો આદર અને પૂજા અર્ચના કરો. આ જ ભાવનાઓ સાથે આપણા સર્વ પૂર્વજોની પુણ્ય સ્મૃતિને પ્રણામ કરતા હું મારી વાણીને વિરામ આપું છું. જો આપને આ કથા ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને જય પિતૃદેવ લખજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. આપ સૌનો ધન્યવાદ.